Vadodara શહેરમાં સન ફાર્મા રોડ પર આવેલુ શ્રી સારેશ્વર હનુમાનજી મંદિર પાસે હનુમાન જયંતિ નિમિત્તે ભંડારાનું આયોજન સારા ફાઉન્ડેશનના સહયોગથી કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં સન ફાર્મા રોડ પર આવેલુ શ્રી સારેશ્વર હનુમાનજી મંદિર કે જે ગઈકાલે હનુમાન જયંતિ નિમિત્તે સારા ફાઉન્ડેશનના સહયોગથી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિત સારા ફાઉન્ડેશનના પ્રમુખ અનિલસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ મિતેશભાઈ વાઘેલા તથા સારા ફાઉન્ડેશનના સભ્યોએ ખૂબ જ મહેનતથી તમામ આયોજન કરવામાં આવ્યું હતું. આ ભંડારામાં વિસ્તારના 10,000થી વધુ રહીશોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
સન ફાર્મા રોડ પર હનુમાનજીનું જે અમારા સારેશ્વર હનુમાનનું મંદિર આવેલ છે, ત્યાં આજે હનુમાન જયંતિના દિવસે એની સ્થાપના થઈ હતી ને એના નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ભવ્ય આયોજન કર્યું છે ભંડારાનું અને અહીંયા ભક્તજનો બધા ભંડારાનો આનંદ માણી રહ્યા છે, પ્રસાદી લઈ રહ્યા છે. અને આ વિસ્તારમાં દર વર્ષે અમે વિવિધ કાર્યક્રમો કરતા હોય છે, એ પૈકીનો આ એક મુખ્ય કાર્યક્રમ છે. આનું હેતુ અહીંના રહીશોને આપણા ધર્મ સાથે જોડવાનું અને હિન્દુઓને આપણે સંગઠિત રહેવાનું, કારણ કે અમારો જે વિસ્તાર છે એકદમ બોર્ડર વિસ્તાર છે, તો અહીંયા અમે સંગઠિત રહીએ એ હેતુસર અમે આવા અનેકો અનેક કાર્યક્રમો કરતા હોય છે. એ પૈકીનો આ એક કાર્યક્રમ છે.